નમસ્કાર, મારું નામ છે આચાર્ય Bharat Bhavsar. સ્વાગત છે આપનું Astro TV Gujarati પર. આજે તારીખ 12/6/2024. આવો જાણીએ આજનું રાશિ ભવિષ્ય. મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ ઘણો શુભ છે. દરેક ક્ષેત્રની અંદર શુભ સંકેતો મળી રહ્યા છે. તન મન ધન બધી જ રીતે સારું છે. બાળકો માટે પણ સારું છે. વિદ્યાર્થીઓ માટે તો આજનો દિવસ ઘણો જ શુભ છે. સારા પરિણામો પ્રાપ્ત થશે. આજ રોજ દાન ધર્મ જેટલું કરશો એટલું વધુ લાભ થવાનો છે. આજે આપણે ભગવાન ગણેશની ભક્તિ કરવાથી ઘણી જ સારી સફળતા પ્રાપ્ત કરી શકશો. આજે આપનો શુભ રંગ છે વાદળી. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ ચિંતાવાળો છે. દરેક કામમાં અવરોધ, વિલંબ થવો, દરેક જગ્યાએ કામકાજની અંદર ગેરસમજો થવી, વાદ વિવાદ ઊભા થવા આવી શક્યતાઓ વધારે છે. માનસિક સંતુલન જાળવી રાખશો તો વધારે સારું રહેશે. કામકાજની અંદર મધ્યમતા છે. આર્થિક બાબતોમાં પણ મધ્યમતા છે. પરિવારમાં પણ મધ્યમતા છે. એકંદરે આજનો દિવસ મધ્યમ પસાર થશે. આજે આપે શ્રી કૃષ્ણની ભક્તિ કરશો તો સારો લાભ થવાનો છે. આજનો આપનો શુભ રંગ છે કાળો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ શ્રેષ્ઠ છે. દરેક પ્રકારના કામકાજની અંદર સફળતા મળશે. નાની મોટી મુસાફરી થશે. પરદેશના કામોમાં પણ સારો લાભ થશે. સારા સારા સમાચારો મળશે. આર્થિક, માનસિક અને શારીરિક રાહત દેખાશે. આર્થિક પ્રગતિ પણ થવાની છે. બગડેલા સંબંધો સુધરવાના છે. પરિવાર સાથે સારો મનમેળ છે. મિત્રો સાથે સારો મનમેળ છે. આજે આપણે ભગવાન શંકરની ભક્તિ કરવાથી સારો લાભ થવાનો છે. આજનો આપનો શુભ રંગ છે લીલો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ સારો છે. પરિવાર સાથે મનમેળ સારો રહેશે. ધન સારું મળવાનું છે. આર્થિક પરિસ્થિતિ આપણી સુધરવાની છે. અચાનક ધન પ્રાપ્તિના યોગ બની રહ્યા છે. સાથે સાથે ખર્ચના પણ યોગ બની રહ્યા છે. આપના ત્યાં મહેમાનોનું આગમન થઈ શકે છે. મહેમાનો સાથે સારો મનમેળ રહેશે. બાળકો સાથે સારો મનમેળ રહેશે. કામકાજની અંદર આપણે સારો લાભ પ્રાપ્ત થવાનો છે. આજે આપે શિવ અને શક્તિની ભક્તિ કરવાથી ઘણો સારો લાભ મળવાનો છે. આજનો શુભ રંગ છે ઓફ વ્હાઇટ.
સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ મધ્યમ છે. માનસિક ચિંતાઓ રહેશે, આર્થિક બાબતે પણ ચિંતા રહેશે. કામકાજની અંદર તકલીફો વધવાની છે. વ્યર્થ ખર્ચ થશે. ખોટી સમજના કારણે સંબંધો બગડી શકે છે. પરિવારની અંદર સારો મનમેળ રહેશે. બાળકો તરફથી મદદ મળવાની છે. મિત્રો તરફથી ખર્ચ થવાનો છે. સાવધાન રહેશો. આજે ભગવાન સૂર્યની ભક્તિ કરવાથી સારો લાભ મળવાનો છે. આજનો આપનો શુભ રંગ છે ગુલાબી. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ મધ્યમ છે. આર્થિક, માનસિક અને શારીરિક બધી બાબતોમાં સાવધાન રહેવાની જરૂર છે. ગેરસમજના કારણે અથવા ખોટા નિર્ણયના કારણે આર્થિક નુકસાન થઈ શકે છે. પ્રવાસનું આયોજન આજ રોજ કરશો નહીં અથવા પ્રવાસે જશો નહીં. હા, પરદેશના કામકાજ માટે અથવા પરદેશ જવા ઈચ્છુક વ્યક્તિઓ માટે આજે કામકાજ કરશો તો ઘણું સારું પરિણામ પ્રાપ્ત થશે. આજે આપને ભગવાન કૃષ્ણની ભક્તિ કરવાથી ઘણો સારો લાભ મળવાનો છે. આજે આપને શુભ રંગ છે ઓફ વ્હાઇટ. તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ ઘણો સારો છે. આર્થિક, માનસિક અને શારીરિક ચિંતાઓ રહેશે નહીં. આર્થિક બાબતમાં ઘણી સારી સફળતા મળશે. કામકાજની અંદર સારી સફળતા મળશે. પરિવારની અંદર મનમિલાપ સારો રહેશે. બાળકો તરફથી કોઈ તકલીફ નથી. લગ્ન ઈચ્છુક વ્યક્તિઓ માટે આજનો દિવસ શુભ સમાચાર લઈને આવ્યો છે. વિદ્યાર્થીઓ માટે પણ આજનો દિવસ શુભ સમાચાર લઈને આવી રહ્યો છે. આજે આપણે દરેક ક્ષેત્રની અંદરથી સારી સારી તકો મળવાની છે અને સારા સમાચાર મળવાના છે. ટેલિફોનથી કોઈ સારી બાબતોમાં સમાચાર મળી શકે છે. આજે આપે ભગવાન દત્તાત્રેયની ભક્તિ કરશો તો વધારે સારું રહેશે. આજનો આપનો શુભ રંગ છે સફેદ. આ રાશિના જાતકો માટે આજનો દિવસ બહુ સાવધાનીથી ચાલવા જેવું છે. અકસ્માતનો યોગ છે, બીમારીનો યોગ છે, છેતરપિંડીના પણ યોગ આજના દિવસે છે. પરિવારની અંદર તબિયત બગડી શકે છે. અડોશી પડોશી સાથે તકરાર થઈ શકે છે. કામકાજની અંદર પણ ધનહાનિ થઈ શકે છે. આજનો દિવસ આ રાશિના જાતકોએ બધી જ રીતે સંભાળવાની જરૂર છે. આજે આ રાશિના જાતકોએ હનુમાનજીની ભક્તિ કરવાથી વધુ લાભ થશે. આજે આપનો શુભ રંગ છે ઓરેન્જ.
ધન રાશિ. ધન રાશિના જાતકો માટે આજનો દિવસ સારો છે. આજે આપણી માનસિકતા ધર્મ પ્રત્યે વધારે રહેશે. ધાર્મિક કાર્યો કરશો. માંગલિક અને ધાર્મિક કાર્યોની અંદર સામેલ થવાની તક મળશે. આપનું ભાગ્ય આપને સાથ આપી રહ્યું છે. આર્થિક, માનસિક, શારીરિક ચિંતાઓ દૂર થઈ જશે. પિતા તરફથી પણ સારો લાભ મળવાનો છે. પિતાના આરોગ્યમાં પણ સારો સુધારો થવાનો છે. આજે આપે ભગવાન સૂર્યનારાયણની ભક્તિ કરવાથી સારો લાભ મળી શકે છે. આજે આપનો શુભ રંગ છે ક્રીમ. મકર રાશિ. આજનો દિવસ તંદુરસ્તી માટે ઘણો સારો છે. માનસિક બાબતે થોડી તકલીફ થઈ શકે છે. આર્થિક બાબતે કોઈ ચિંતા નથી. કામકાજમાં સારો લાભ મળવાનો છે. નવા ગ્રાહકો, નવી વ્યક્તિઓ સાથે ઓળખાણ થવાની છે. સારી સારી તકો મળી શકે છે. પરિવારની અંદર પણ સારો લાભ જોવા મળશે. મિત્રો તરફથી પણ સારો લાભ મળવાનો છે. આજે આપને ભગવાન હનુમાનજીની ભક્તિ કરવાથી સારો લાભ થવાનો છે. આજનો આપનો શુભ રંગ છે ઓફ વ્હાઇટ. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ સારા સમાચાર લઈને આવી રહ્યો છે. વિદ્યાર્થી મિત્રો માટે પણ આજનો દિવસ સારો છે. લગ્ન અને સગાઈના ઈચ્છુક વ્યક્તિઓ માટે પણ આજનો દિવસ ઘણો સારો છે. આ રાશિના જાતકોને આર્થિક, માનસિક અને શારીરિક તંદુરસ્તી સારી રહેશે. કામકાજમાં સારો લાભ મળવાનો છે. સારી સારી તકો મળવાની છે. શનિદેવની ભક્તિ કરવાથી આજનો દિવસ ખૂબ જ સુંદર પસાર થશે. આજનો આપનો શુભ રંગ છે આસમાની. મીન રાશિ. મીન રાશિના જાતકો માટે આજનો દિવસ ઘણો સારો છે. યાત્રા પ્રવાસના યોગ બની રહ્યા છે. નાની મોટી મુસાફરી થઈ શકે છે. પરદેશ જવાની ઈચ્છા ધરાવનાર વ્યક્તિઓ તરફ સારો લાભ મળી શકે છે. પરદેશ તરફથી સારા સમાચાર પણ મળી શકે છે. પરદેશ તરફથી આર્થિક લાભ પણ થઈ શકે છે. લગ્ન ઈચ્છુક વ્યક્તિઓને આજે સારા સમાચાર મળી શકે છે. વિદ્યાર્થીઓને પણ સારા સમાચાર મળી શકે છે. પરિવારની અંદર મનમેળ સારો રહેશે. ભાઈ ભાંડુ તરફથી લાભ છે. પરિવારના વડીલોના આશીર્વાદના કારણે આજે આપણો દિવસ ઘણો શુભ સાબિત થશે. આજે ફક્ત ઘરના વડીલોની સેવા કરશો તો આપણો દિવસ ઘણો સારો પસાર થશે. આજનો શુભ રંગ છે આસમાની.